વહેલી તકે આ પુલનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવે તો અકસ્માત સર્જાય તેવી શક્યતા. ઉલ્લેખનીય બાબત છે કે નર્મદા જિલ્લામાં પણ મોટાભાગના પુલો જર્જરિત હોવાની વિગતો સામે આવી છે. ખાસ કરીને જીતનગર પાસે કરજણ નદી પર આવેલો બ્રિજમાં તિરાડો પડી હોવા છતાં હજુ તંત્ર બેદરકાર જોવા મળી રહ્યું છે. આ બ્રિજ પરથી રોજના 10,000થી લોકોની અવરજવર રહેતી હોય છે. નર્મદા જિલ્લામાં કરજણ નદી પર આવેલો જીતમનગર પુલ જર્જરિત સ્થિતિમાં છે. આ પુલ 40 વર્ષથી વધુ સમયનો જૂનો પુલ છે. હાલમાં થયેલી પુલ દુર્ઘટના બાદમાં પુલની સ્થિતિ ચિંતાનો વિષય બન્યો હતો. તાજેતરમાં બીજો બનાવ બન્યો તો પણ હજુ આ બ્રિજ તે સ્થિતિમાં છે. સ્થળ મુલાકાત દરમિયાન જોવા મળ્યું કે પુલની રેલિંગના સળિયા ખુલ્લા છે. પુલના નીચેના ભાગમાં અનેક તિરાડો જોવા મળી છે. રસ્તા પર મોટા ખાડાઓ પડ્યા છે. ફૂટપાથની સ્થિતિ પણ જર્જરિત છે. આ પુલ દરરોજથી દરરોજ 10,000થી વધુ લોકો પસાર થઈ રહ્યા છે. આ પુલ મહારાષ્ટ્ર રાજ્ય, સુરત અને વલસાડ જિલ્લાને જોડે છે. સાથે જ દડિયાપાડા અને સાગબારા તાલુકાનું જોડાણ પણ આ પુલ દ્વારા થાય છે. અહીંથી સરકારી બસો, શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને મજૂરો મોટી સંખ્યામાં પસાર થાય છે. આ બ્રિજ પરથી હેવી વાહન મોટા પ્રમાણમાં ચાલે છે. વહેલી તકે રોડ ખાતાના સરકારી અધિકારી દ્વારા આ પુલનું રિપેરિંગ કામ સમયસર કરવામાં નહીં આવે તો હાલમાં થયેલા મહીસાગર જિલ્લામાં પુલ તૂટવાની દુર્ઘટના કરજણ નદીના જીતનગરના આ પુલની પણ થઈ શકે તેવી લોક ચર્ચા.